Suratના કામરેજમાં ફરી એકવાર નકલી ઘી બનાવતી ફેકટરી ઝડપી પાડવામાં આવી છે. Suratના કામરેજમાંથી નકલી ઘી ઝડપાયું છે, તો પોલીસે કઠોર ગામે આવેલી માનસરોવર રેસિડેન્સીમાં દરોડો પાડી અને ફ્લેટમાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ડબ્બા ઝડપી પાડ્યા છે. પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ આ ઘટનામાં પોલીસે ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતમાં કામરેજ પોલીસની ટીમે કઠોર ગામ ખાતે આવેલી માનસરોવર બિલ્ડિંગમાં દરોડો પાડ્યો હતો. ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ સુમુલ ઘીની એક લીટરવાળા કુલ એકસો આઠ ડબ્બા તથા પતરાના ખાલી ટીનના આડત્રીસ ડબ્બા, ટીનનું સીલ મારવાનું મશીન, પંદર લીટરવાળા પતરાના ખાલી ડબ્બા, વીસ લીટરવાળું એલ્યુમિનિયમનું તપેલું, એક સગડી તથા એક ગેસની બોટલ અને ઘી પેક કરવાના બોક્સ વગેરે મળી કુલ એક લાખ પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમુલ ઘી બનાવવા તેમજ પેકિંગ માટેનું મટીરીયલ મોકલનાર સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નલેશભાઈ મગનભાઈ સાવલિયા, પરેશભાઈ મગનભાઈ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ઘી ખરીદનાર વિશાલ સતીશ કુમાર શાહને વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો કામરેજ પોલીસ મથકના પીઆઈ એ ડી ચાવડાએ જણાવ્યું હતું કે માનસરોવર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઇસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસની ટીમે સુમુલ ડેરીના અધિકૃત અધિકારી તથા મનપાના ફૂડ સેક્રેટરી ઓફિસરને કામરેજ પોલીસ મથકે બોલાવી અને આ બંને ટીમો સાથે ત્યાં રેડ કરી હતી. તો ત્યાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન, આડત્રીસ ખાલી ટીન, ટીન પેકિંગ કરવાનું મશીન, ખાકી બોક્સ તથા અન્ય સામાન મળી અને એક લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પકડાયેલ ઇસમની આ બાબતે પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ટોટલ પંદર લીટરવાળા પતરાના ટીનના ડબ્બામાં પામોલીન તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી અને સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડે છે. આ બાબતે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નલેશભાઈ મગનભાઈ સાવલિયા, પરેશભાઈ મગનભાઈ સાવલિયા પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાવ્યું હતું. આ ઇસમે આ પ્રકારે એકવાર ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહને વેચાણ કર્યું હોવાનું જણાવ્યું છે. તો પ્રાથમિક તપાસમાં છેલ્લા પંદર દિવસથી તેઓ આ કામગીરી કરતા હોવાનું હાલ જણાવ્યું છે. સમગ્ર મામલે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અ, સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોયસર સાહેબ અ, તરફથી અ, સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવાવરું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અ, અમોને એક બાતમી હકીકત મળે કે માનસરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ અ, હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી અ, દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા અ, Mansarovar building number A seven room number ચારસો આઠમાંથી સુમુલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન તથા અડત્રીસ ખાલી ટીન, અ, પૂઠા, તે અ, ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર લીટર અ, વાળા પતરાના ટીનના ડબ્બામાં અ, પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી અ, સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આ બાબતે હાલ આગળની તપાસ P S I Shri D H Vasava કરી રહેલ છે. સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય અ, મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ ઈસ- અ, પરેશ અ, પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈની સંડોવણી એની અંદર આના સિવાય, પ્રવીણ સિવાય?
અ, હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા, સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા, અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ, તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે.
કેટલા સમયથી ધંધો કરતો હતો સાહેબ?
અ, પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઈસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે.